હે લાવ, આ દુનિયામાં માણસો કેવા છે?
આ દુનિયામાં બે પ્રકારના માણસો છે.
કેમ બે પ્રકારના માણસ? મને સમજાવો ને.
અત્યારના લોકો રહ્યા ને એ ભેગું કરવા જીવે છે અને જે પહેલાના લોકો હતા ને એ ભેગું રહેવા જીવતા.
તમારી વાત તો સો ટકા સાચી વાત છે. જો તમે અમારો વિડીયો જોતા હોય ને તો લાઈક કરી દેજો ને શેર કરી દેજો. હે લાવ, તમે હરરોજ શંકર ભગવાનને દૂધ ચડાવવા આવો હો તો એક દી શંકર ભગવાન પ્રસન્ન થઈ જાય તો તમે શું માગો શંકર ભગવાન આગળ?
બીજી ઘરવાળી.
હું એક તો હો તોય બીજી ઘરવાળી જોઈ હે.
હા, હજી મારે જરૂર છે.
એક ખેલ લ્યાવો તો ખરી, ઘરમાં ટાંટિયો ન ટકવા દઉં. આખો દી વાડીએ બેઠા બેઠા ટાઈમ કાઢો હો, એના કરતા કઈક દેશ માટે કર્યું હોત ને તો સારું હતું.
દેશ માટે તો મારે ઘણું બધું કરવું હતું.
તમારે શું કરવું તું?
મારે આર્મીમાં જવાનો વિચાર હતો,
તો આર્મીમાં કેમ ન ગયા?
પણ જેદુની તું મારી જિંદગીમાં આવી ને તેદુની જિંદગીની તો પથારી ફરી.
દેશ માટે કઈક કરવું હોય ને તો બધુંય છોડવું પડે, પણ તમારેથી કાંઈ નહીં થાય.